ક્રિએટરનો આજે અમારા ઘરે આમ કહેવાય ને કે મેળો જામ્યો છે. ધર્મેશ સંગીતા બ્લોગ અને અમારા જમાઈ થાય છે. હે રામ જમાઈ. જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાનું આજે અમારા એક નવા વ્લોગની અંદર. અત્યારમાં મસ્ત મજાના નાહી ધોને કમ્પ્લીટ થઈ ગયા છે ને વહેલા વહેલા જાગી ગયા છે ને સરસ મજાના નવા કપડાં પણ પહેરી લીધા છે. એનું મેઇન રીઝન છે, તમે બધા થંબનેલ ટાઇટલ જોઈને આવ્યા છો એટલે ખબર પડી જ ગઈ હશે કે આજે અમારા ગામની અંદર જાનબાઈ માનું સાનિધ્ય છે. તો જાનબાઈ માના સાનિધ્યની અંદર આજે અમે આરતીનું શૂટિંગ છે, એટલે કે જાનબાઈ માની આરતી એક બનાવવાની છે ને એટલા માટે શૂટિંગ છે. અને કેવલની કાકીને એમાં એક્ટર તરીકે કામ કરવાનું છે. ફર્સ્ટ ટાઈમ એક્ટરિંગનું કામ કરે છે. ચલો, કેવા રિએક્શન આવે છે, કેવી મુમેન્ટ છે બધી એ કેચઅપ કરીને તમારી સામે અમે રજૂ કરીશું. ત્યારબાદ મંદિરે પ્રસાદીનું આયોજન કરેલું છે. અસ્તાબેનની બધા આવ્યા છે તો મંદિરે બધાને પ્રસાદી લેવા જવાનું છે. બધા મંદિરે ભેગા થશું. ઘણા બધા યુટ્યુબર મિત્રો આવવાના છે, એની સાથે મુલાકાત કરીશું. તો કન્ટિન્યુ બ્લોગ બધા બન્યા રહેજો. ને એ પહેલાં આરતીનું સોંગ મીન્સ આરતી બનાવવાની છે, તો કેવલની કાકીને એક્ટર તરીકે કામ કરવાનું છે, તો એને પાર્લરમાં તો જવું પડે. તો પહેલાં પાર્લરમાં જવાનું. ચલો પાર્લરમાં જઈને મળ્યા. પહેલાં પાર્લરમાં તૈયાર થવા આવ્યા છીએ અને આનું મોઢું જોઈ લેજો,
ત્યાં શું છે?
મોઢું જોઈ લેજો, પછી પાર્લરનો કમાલ શું છે એમ, એટલે મીન્સ મેકઅપનો કમાલ શું છે. આમ જો જનકે આ બધું ખોલી વાળ્યું છે. અને હા, અમારા જનકભાઈને સરસ મજાનું છે ને દેરડી ગામની અંદર પાર્લરની ઓપનિંગ કરી વાળ્યું છે એકચ્યુઅલી. અને રાધે બ્યુટી પાર્લરની અંદર એની ટાઈમ મોસ્ટ welcome. સરસ મજાની હેરસ્ટાઈલ, મેકઅપ, એમાં ઘણું બધું આવતું હોય. આઈબ્રો છે, વેક્સ છે, પછી હેરસ્ટાઈલ છે, એવું બધું આવતું હોય. એટલે આટલીની મને ખબર છે કે ભાઈ વગેરે વગેરે બધુંય. અને બ્રાઇડલને પણ તૈયાર કરી આપે છે. અને બ્રાઇડલ એટલે મીન્સ શું કહેવાય?
દુલ્હન.
દુલ્હન, એટલે કે લગ્નવાળાને પણ તૈયાર કરી આપે છે. નીચે એડ્રેસ આપેલું છે, તો ફટાફટ જઈને કોન્ટેક્ટ કરો. હા, અમે અહીં હું એડવર્ટાઈઝ કરવા આવ્યા છીએ, તૈયાર કર. સરસ મજાનું તૈયાર થઈ ગઈ છે, સરસ મજાનું તૈયાર થઈ ગઈ છે. અને પાછળ જો આ ભૂંગળીઓ વાળી વાળમાં આમ જો. હારું હાલો, કાંઈ વાંધો નહીં. જનકબેન, તમારો ખૂબ ખૂબ આભાર, thank you so much. અને બધાય welcome Radhe ટેલરમાં, બ્યુટી પાર્લર. હા હારું હાલો હાલો, મંદિરે પહોંચી ગયા છીએ ને નવા ક્રિએટર આવી ગયા છે કૃષ્ણાબેન. હવે નામ આવડી ગયો. બોલો બોલો,
અત્યારમાં તો જો અમે ચતુરભાઈની ચેનલ
અવાજ ફૂલ કરો, એ નહીં સંભળાય મને.
અત્યારમાં તો જો અમે ચતુરભાઈની ચેનલમાં આવી ગયા છે અને સૌપ્રથમ તો પહેલા બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આજે છે ને ચતુરભાઈની ચેનલમાં આવ્યા છે ને એટલે જય દ્વારકાધીશ.
હા
સૌપ્રથમ તો પહેલા બધાને જય માતાજી, જય જાનભાઈમાં, જય દ્વારકાધીશ.
અત્યારે તમે ચતુરભાઈની ચેનલમાં આવી ગયા છે.
હે ને ક્રિએટર આજ આમ સેલિબ્રિટી ઘોડે આમ રિએક્ટ કરે છે. ચલો, હા, અને જો સેટઅપ બધો ગોઠવાઈ ગયો છે અને આ બાજુ ક્રિએટરો બધા હાલ્યા આવે છે. ભાગ્યશ્રીબેન, જય માતાજી, કેમ છો? મજામાં? તો વાંધો નહીં, ચલો આવો આવો આવો.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. પેલા આવી ગયા કામ, એમ લેટ થઈ ગયો.
આઠ વાગ્યા આવી ગયા, તમે આવ્યા ઠેઠ અગિયાર વાગે, બે કલાક અમને વાટ જોવા રહી તમે.
હા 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 કલ્પેશભાઈ, જય માતાજી. તો વાંધો નહીં. હા, એટલે હા, આ હેન્ડસમ બોય કોણ છે?
હા હા, એ ક્યાં કરી?
હોય સાચું હોવ કે હે ને, કાંઈ વાંધો નહીં.
જય માતાજી બધાને. ભાઈ ચતુરભાઈની ચેનલમાં તમારું બધાનું સ્વાગત છે. અમે આઠ વાગ્યાના આવ્યા છે ભાઈ, ચતુરભાઈ અહીંયા ને અહીંયા છે તો કઈ મોડા આવ્યા છે ભાઈ.
હોય એવું કયો માં,
તો ભાઈ થોડું કોમેન્ટમાં થોડોક ઠપકો આપી દો ભાઈ, બહાર ગામના પેલા આવ્યા ભાઈ, ગામના મોડા આવે એ નો હાલો.
પણ પાર્લર વાળાનું તમને બધાને ખબર જ છે ને. કાંઈ વાંધો નહીં, પછી વાતો કરીશું. અત્યારે જો શૂટિંગનો સમય થઈ ગયો છે, પછી પાછા મળ્યા.
ચલો
તમે ચારસો વર્ષથી મારી એક ઘડી બેઠી છો અને આટલા બધા યુટ્યુબર ભેગા થયા છે સરસ મજાના લોક ઉતારવા, તો મારી તારા સાત સહકારની મારી હાજર થઈ જાય છે. ભેળિયા વાળી એ ડેડે ગઈ હોય ડેડે ડુંગરે હાજર થઈ જાય છે. એ મારી ભગવતી, આ દીકરીઓ અને આ દીકરા સરસ મજાની આશા અપેક્ષા સાથે અહીંયા બ્લોક ઉતારે છે, તો જે માતાજી કરી અને મારા બ્લોકનો પૂરો કરું છું. જય માતાજી.
આ બાજુ શૂટિંગ ચાલુ છે અને આ બાજુ અમે બધા બેઠા છે. કાં તારે સીનમાં એકાદ આવું છે? તો આ બાજુ શૂટિંગ ચાલુ છે અને બધા પ્રસાદી લેવા આવ્યા છે. ના ના વાંધો નહીં, વહી આવો વહી આવો વહી આવો.
આવો પેલા તમને બેન. એ સારું, હાલો ભાઈ.
આરતીનું સોંગ રીતનું બનાવવાનું છે એટલે દીવા તો પ્રગટાવવા પડે. Creator number one two three four five six seven eight.
હજી બાર
Lakhanbhai, જય દ્વારકાધીશ. પુનિતભાઈ, પુનિતભાઈ, લખનભાઈ, ન બોલો તો કાંઈ નહીં, અમે બધા નિરાતે માતાજીની પ્રસાદી લઈ લેવી. અને આ ક્રિએટરમાંથી કોણ કોણ બધા ઓળખે છે ને એ જરી કહી દેજો. આ બધાની ડિટેલ હું પછી આપી દઈશ, પહેલાં મને છે ને ભૂખ લાગી છે. ચલો બધાય
આગળ જો, આગળ.
આગળ વીએ
હા, આ બાજુ બાપુ આવે.
બાપુ સીતારામ.
હવે રેડી.
એક સેકન્ડ,
નથી આવતો ને?
આખો દિવસ શૂટિંગમાં ટાઈમ જ ન મળ્યો અને ભાગ્યશ્રી બેન તો ટાઈમ જ ન, આ બાજુ આવો બસ. અને વાઈમાં શૂટિંગ કરાઈ ગયા ને સંન્યાસવાળી પલ્લી ગઈ.
તમે કીધું હશે ને ભાઈ?
હા, પ્લીઝ અમારી ચેનલ વિશે બે શબ્દ.
હા, તો આપણે ભાઈ ચતુરભાઈની અને સંધ્યાબેનની ચેનલ છે Chatur one zero one. બહુ સરસ મજાના વ્લોગ બનાવે છે, સરસ મજાની રીલ્સ બનાવે છે અને બેન આપણે સારી એવી એક્ટિંગ પણ કરે છે. હું હા, અમે ઘણી વાર એમની ચેનલ જોતા હોય તો રીલ્સ બનાવે, એમાં એક્ટિંગ એકદમ મસ્ત કરે છે બે માણસ મસ્ત.
ફર્સ્ટ ટાઈમ હતું.
એટલે એમ
એકાદું સિંગર સવો, એકાદું દ્વારકાધીશનું બે લાઈન પ્લીઝ.
દ્વારિકાધીશ. દ્વારિકાના દેવળે જઈને તું બેઠો વાલા, સાંભળજે મારા અંતરનો પુકાર. દેવરે દયાળુ મારા દ્વારિકાના નાથ, હો દેવરે દયાળુ મારા દ્વારિકાના નાથ. તો આપણે ભાઈની અને બેનની ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો.
પાછા ચા પાણી પીવા અમારા ઘરે આવજો. ભૈયા ન જતા ને આવજો. હા ચોક્કસ. તું તો કે ન કરે એમ કે કે
હા, પછી તમે ક્યારે આવશો અમારા
ચોક્કસ અમે આવશું. અમારે તમારા ગામની આજુબાજુમાં ખોડિયારમાં મંદિર છે, ગોખલાણીની બાજુમાં.
હા, ખારીવાળા ખોડિયારમાં.
હા, ત્યાં દર્શન કરવા આવવાની અમારી ઈચ્છા છે ઘણા સમયથી, ત્યારે આવશું.
હા, પછી હા, તો આવજો ચોક્કસ, ફોન કરજો એટલે.
હા ચલો, હવે તમારો બેનો સીન એક હારે છે. જય.
ગણપતિ દાદાની
ચલો આશ પૂરું છું. નકરા દાંત જ આવતા હતા અને નથી દેવા ફોન, આ ફોન જ નથી દેવા ડોશી. આમ જો આમ જો, આ ફંગોળી નાખ્યો હશે. વાહ, ક્રિએટરનો આજે અમારા ઘરે આમ કહેવાય ને કે મેળો જામ્યો છે. હવે બધાની વિગતવાર હું છે ને ઓળખાણ આપી દઉં. ઢસાથી અમારા અનિલભાઈ, તમારી ચેનલનું નામ શું વાત છે.
એસે પરમાર બ્લોગ,
અને અમારા વિપુલભાઈ, અમારા દેરડી ગામનું ઘરેણું, દેરડી ગામનું ગૌરવ એવા અમારે વિપુલભાઈ વાળા. Can you are please channel?
Dhabesh Gujarati.
અને હા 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 છેલ્લા લાઈ લાસ્ટમાં તું હો, તું ઘરનો કહેવાય.
કલેજો હો આપણા કલેજો.
હા હા, અમારા પરમ મિત્ર એવા સંજયભાઈ આવ્યા છે અમારા આંગણે.
હા ભાઈ,
તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત કરીએ છીએ.
thank you thank you ભાઈ, આભાર આપનો.
અને એકલા આવ્યા છે એટલે થોડું ખોટું લાગ્યું છે, કાંઈ વાંધો નહીં, હવે કપલમાં જરૂરથી પધારજો.
હા, પાકું.
અને એની ચેનલનું નામ છે
સંજય અસ્મિતા બ્લોગ.
સંજય અસ્મિતા બ્લોગ. અને અમારે ધર્મેશભાઈ, ધર્મેશ અલે હા, સોરી સોરી સોરી, કેમેરામેન. આજે અમારા ક્યારની ગરમી થતી હતી ને એટલે મેં કીધું ધર્મેશભાઈને છે ને સમજો, હા હા ઠંડા પડી ગયો.
કુલર હાયર કરી દીધું છે.
અને તમારી ચેનલનું નામ છે
ધર્મેશ સંગીતા વ્લોગ.
ધર્મેશ સંગીતા બ્લોગ. અને અમારા જમાઈ થાય છે, હે રામ જમાઈ થાશો કે નહીં? આ પાડ જોયું એન માટે હા પડે. અને કલ્પેશભાઈ કેમ છો, મજામાં?
અરે ભાઈ, એકદમ આનંદ.
અમારા કલ્પેશભાઈ ઘણા સારા સોંગમાં કામ કરેલું છે, કોમેડીમાં જે અત્યારે વિડીયો બનાવે છે, કપલ વ્લોગ બનાવે છે. અને એના વાઈફ એના ઘરેથી ભાગ્યશ્રીબેન પોતે ગાયક કલાકાર છે, એટલે ઘણો બધો આનંદ આવ્યો. જો કે આગળ અમે દ્વારકાધીશને યાદ કર્યા હતા, અમારા બેને ગાયું હતું. અને આ ભાઈ એની સાથે આવ્યા છે અને જે પોતે વાંસળી ઓર્ગન ને એવું બધું વગાડે છે, જે અમે બધા છે ને બોલવી એનાથી ઓળખાવી, અને આને છે ને એની પોતાની કળાથી, આંગળીઓના ટેરવાથી, એની લિપસિંગથી, એના શ્વાસેથી ઓળખાય છે. ભાઈનું નામ હિરેનભાઈ રાઠોડ.
હિરેન રાઠોડ.
શું વાત છે. અને આ બધા મહેમાન આવ્યા છે. આ ભાઈ ક્રિએટર છે, ડ્રાઈવર છે,
મારા શાળા છે.
એવું છે. સોરી ઓ ભાઈ, કાંઈ વાંધો નહીં, આવો આવો મહેમાન, અને તમને સ્વાગત છે. નગર કે કે અમનું કીધું નહીં કાંઈ. ના ના બધા આવો આવો. જમાઈ હજી એક વાર મિની જમાઈ.
મિની જમાઈ.
અને જમાઈ કેમ થાય છે ને એ બધા તમારે કોમેન્ટ કરવાની છે આજ કઈ રીતે જમાઈ થાય છે ને. ચલો કાંઈ વાંધો નહીં, ક્રિએટરો બધા આવ્યા છે તો મહેમાનની આગતા સ્વાગતા કરીશું, મહેમાન ગતિ કરીશું, મહેમાન નવાજી કરીશું. તો કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો. ચલો ચલો, ક્રિએટરો બધા આવ્યા હતા, બીજા બધા તો જતા રહ્યા હતા, પણ અમારે ધર્મેશભાઈ ની બધા રોકાણા છે, ઘણો બધો આનંદ આવ્યો છે. અમારે મિની જમાઈ પણ રોકાણા છે. ક્રી ક્રી iPhone, I love you iPhone.
બટકું ધર્મેશભાઈ ને ધર્મેશભાઈ બટકું
સપનું છે મારા દ્વારકા વાળા પૂરા કરે ને હકીકતે થઈ જાય ને, કાંઈ વાંધો હે ને.
થઈ જાય થઈ જાય, બધાયનું ડ્રીમ હોય.
વાહ, જો પોતાની ડેન્ટિંગ પેન્ટિંગ કરીને વી આવ્યા છે. ભાવ વાઘેલાનો ડાયલોગ.
બરોબર.
વિપુલભાઈ, અમારાથી કાંઈ વધારે પૂરતું બોલાઈ ગયું હોય તો ભૂલચૂક માફ કરજો, ભૂલચૂક માફ કરજો, તમારા ગામના છીએ, નકર થાય કર લેજો.
હા, નહીં નહીં નહીં, મારાથી કાંઈ ભૂલ થઈ હોય તો માફ.
ઓહો,
તારે તારે એમ બોલ,
બિચારા કઈ થાય એમ નથી એટલે.
હે
તારે એમ બોલવાનું તો ભૂલ તો લગભગ અમારાથી ન થાય તો થાય કરી લેવું.
બાકી થઈ હોય થાય કરી લઈએ.
ચલો કાંઈ વાંધો નહીં, આમને આમ બધા આવતા રહેજો, ઘણો બધો આનંદ આવ્યો છે. પછી પાછા મળ્યા તો કન્ટિન્યુ લોકો બધાય, એમ નહીં કન્ટિન્યુ લોકો બધાય.
બન્યા રહેજો.